તો ચલો, અત્યારે જો અમે સ્ટેશને આવી ગયા છીએ અને મેડમ છે ને લગભગ 5-6 વર્ષ પછી ટ્રેનમાં બેઠી ના મેડમ?
વધારે.
હે?
વધારે.
વધારે? એટલું નહીં?
મને યાદ જ નહીં આવતું કે હું ક્યારે ટ્રેનમાં બેઠી.
5-6 વર્ષ આપણે કોરોના. તારે શી જવું છે? હે, બોટાદ દીદીને મળવા? હે, રીચા દીદીને મળવા?
એ કેવું હોય કોને ખબર.
હા, તો જઈ આવો તાર, બીજું હું. તો ચલો, હર હર મહાદેવ. આજના નવા એક ફ્રેશ બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે તમને આજ હાથની સ્થિતિ દેખાડું કેવી થઈ ગઈ છે. આજે એવું છે કે ઘરે ડ્રેસિંગ કરવાનું ચાલુ કર્યું છે, કેમ કે આજે હાથમાં છે ને આંગળીમાં બહુ ખંજોળ આવતી હતી અને પાટો થોડોક ઓલો થઈ ગયો હતો. હજી કાલ નહીં પમદી હજી ડ્રેસિંગ કરાવવા જવાનું છે, પણ હું પછી બધી વસ્તુ ઘરે લાવ્યો છું ડ્રેસિંગ કરવા માટે. તો કીધું ઘરે એક વખત ડ્રેસિંગ કરી નાખીએ, કારણ કે ખંજોળ બહુ આવે છે ને ચામડી નીકળતી જાય છે હવે બધી સાઈડથી. તો ચલો હું તમને દેખાડું. જો ચામડિયું છે ને દેખાતી છે, આમાં બધી ચામડીઓ છે ને નીકળતી જાય છે. હાથની સ્થિતિ જો અત્યારે આવી થઈ ગઈ છે. સારું છે, જોઈન્ટ થઈ ગયું છે બધું. હવે આ મેડમને કહું છું ડ્રેસિંગ વેસિંગ કરી દો. કેમ મેડમ?
હા, કેમ છો બધા? હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ. હા, જો આપણે ડ્રેસિંગ કરવાનું છે, પાટાપિંડી કરી દઈએ થોડુંક, આપણને આવડે છે તો પછી.
હા, કીધું થોડુંક ડ્રેસિંગ કરી દે, કારણ કે ખંજોળ બહુ આવે છે ને. હાથ જો તમને આમ દેખાડું ને તો આમ આ બધું છે ને ચામડિયું નીકળવા માંડી છે, કારણ કે હવે હાથમાં રૂ સરખી આવી થોડીક થોડીક આવે છે ને હાથ હજી આંગળી વાળવાની ના પાડી છે. તો જો હાથની આંગળીની સ્થિતિ અત્યારે આવી થઈ ગઈ છે આપણે. અને બધી સાઈડથી જો આ બધી ચામડીઓ નીકળવા માંડી છે હાથમાં. હજી આ આંગળી વાળવાની ના પાડી છે, કારણ કે જે ટેરવા ઉપર છે ને એના લીધે થોડુંક કેવડાવે છે. બરાબર. ડ્રેસિંગ થઈ ગયું છે અને તમને એમ તમારા ઇન્સ્ટાગ્રામમાં ને એમાં તમને ખબર તો પડી જ ગઈ છે કે મેં ગેજેટ મંગાવ્યું. આપણે ઘણા ટાઈમ પહેલાં વાત હતી કે આપણે આટલા સબસ્ક્રાઈબર થઈ જાય તો ત્યારે તમને
દેખાતું નથી.
આપણે ઓલું માયક લેશું. તો આપણે જો આ માયક મંગાવ્યું છે અને માયક તમને દેખાડું કઈ કંપનીનું મંગાવ્યું છે આપણે.
અને આ બ્લોગ જોવો પછી કહેજો કે અમારો અવાજ કેવો આવે,
હા, અમારો વોઇસ કેવો આવે છે એમ, બરોબર. તો આપણે અમારે જો આ માયક આ મંગાવ્યું છે ગ્રેનારોનું, આ છે ગ્રેનારોનું, આવી રીતે આવે છે સેટઅપ.
થોડીક કમેન્ટ્સમાં કહેજો અમને.
ચાર્જિંગ આની અંદર છે, અહીંયા ચાર્જિંગ આવે પોઈન્ટ છે અને અમથું નાનું અમથું છે અને નોઇસ કેન્સલેશન વાળું છે. અત્યારે પંખો અમારે ફાસ્ટ 5 ઉપર ચાલે છે, પણ તોય આમાં જોઈએ આપણે વોઇસ કેવો આવે છે, બરોબર.
હા, કારણ કે છે ને અમે બહાર વ્લોગિંગ કરીએ ને ગમે ત્યારે તો છે ને આમ ટ્રાફિકનો કે વાહનનો બહુ અવાજ આવતો હતો, તો બહારના વ્લોગ છે ને અમે લેતા જ નતા આ કારણથી.
એ આપણે કારણ કે ઘણા અમને જે હા બહુ ઓછા બહારના લેતા, એટલે પછી અમે કોમેન્ટ પણ કરતા હતા કે તમે કંઈક માયક લઈ લો તો બહારનો વોઇસની જે આવે છે ને, અમુક અમુક જગ્યાએ ઘોંઘાટ આવે, આપણે બહાર ગયા ફરવા ગયા હોય ક્યાંક મંદિરે કેમ બધે, તો અહીંયા ઘોંઘાટ જાજો, આપણો અવાજ થોડોક ઓછો હોય, કારણ કે મારે બોલવાનો અવાજ છે ને થોડોક ઓછો છે.
હા,
તો જો આપણે આ રીતનું માયક મંગાવેલું છે, બરોબર. તો આ રીતનું માયક આપણે મંગાવેલું છે અને આમાં જો આ બે છે વોઇસના, એટલે આમાં એમ કહે છે ક્લિયરિટી સારી આવે. અને આનો એક આપણે આખો બનાવશું રિવ્યુ કે બ્લોગિંગ માટે કેવું છે કેવું નહીં એમ. તમારે કોઈ બ્લોગિંગ કરતા હોય તો આ લેવાય કે ન લેવાય, મારે ત્યાં એટલે કેટલામાં પડ્યું અને આની પ્રાઇસ શું છે, એ બધું આપણે એક વીડિયો બનાવશું, એમાં તમને બધું ડિટેલ આપશું, બરોબર. તો બસ હવે થોડાક ટાઈમમાં અમે કોમેડી રીલ્સ ફરી વખત ચાલુ કરી દઈશું. જેવો પહેલાં તમે સપોર્ટ કરતા એવો ને એવો તમને આ રીલ્સમાં સપોર્ટ કરજો. અને પ્લીઝ જો બ્લોગમાં તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો હવે આગળ તમને મળીએ પછી. અને ત્યાં છે ને મેડમને, મમ્મીને, અંશભાઈ ત્રણેય છે ને જાય છે બોટાદ આંટો મારવા, કારણ કે અહીંયા મારા ભાઈની આવ્યા છે ને, તો કાલ પછી લોકો વિયા જવાના છે. એટલે કે અંશભાઈ કે મારા દીદીને મળવું છે, તો કીધું સારું તો તમે જઈ આવો. મમ્મી જાય છે બોટાદ ઈ તે કે હારો, કીધું તમે જઈ આવો, તમે તાર મળી આવો. એ બધા મળવા જાય છે અને આપણે અહીંયા ઘરે રહીએ છીએ. તો તે અંશભાઈ જો જાગ્યા ને બધા સૂઈ ગયા હતા, અત્યારે જાગ્યા છે. હમણાં 5 વાગ્યાની ટ્રેન છે, તો એમાં જવાના છીએ બધા. હું નથી જવાનો, આ બધા જવાના છે, કાલ તો પાછા આવશે. તો બસ આવું છે અત્યારે, બધા તૈયાર થાય છે. તો અંશભાઈ જો સૂઈ ગયા હતા, કોઈ ન. તો ચલો અત્યારે જો અમે સ્ટેશને આવી ગયા છીએ અને મેડમ છે ને લગભગ 5-6 વર્ષ પછી ટ્રેનમાં બેઠી. હા મેડમ?
વધારે વધારે
હે વધારે એટલું નહીં,
મને યાદ જ નહીં આવતું કે હું ક્યારે ટ્રેનમાં બેઠી.
5-6 વર્ષ આપણે કોરોના પહેલાં બેઠા હતા, પછી કોરોના પછી નથી બેઠેલા છે.
લગ્ન પછી એકાદ બે વાર ટ્રેનમાં અમદાવાદ ગયા આવીશું, બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો, 6-7 વર્ષ તો થઈ ગયા જે હું ટ્રેનમાં બેઠી.
મોટું ના ના, કોરોના થયો ને એ પછી લગભગ ટ્રેનમાં અમે નથી બેઠા. હું વચમાં હમણાં આપણે જુનાગઢ ગયો હતો ત્યારે રિટર્નમાં ટ્રેનમાં આવ્યો હતો, પછી ત્યારે બેઠો એ બેઠો, પછી હું ટ્રેનમાં નથી બેઠો.
કારણ કે બહુ જવા આવવાનું ટ્રેનમાં ઓછું થઈ ગયું, એટલે શું છે બસ થઈ ગઈ ને એટલે.
તમે તો મુંબઈ ને એમ ગયા હતા તો એ ટ્રેનમાં એમ બેઠા તમે.
મુંબઈ અને ત્યારે કોરોના નહોતો ને, મુંબઈ ગયો ત્યારે કોરોના નહોતો, મુંબઈથી આવ્યો પછી કોરોના આવ્યો.
એટલે નહીં, તમે તો ટ્રેનમાં એમને હમણાં બેઠા હશો. હું તો, મને તો યાદ જ નથી હું છેલ્લે ક્યારે બેઠી.
હું તો કોરોના કહું છું, કોરોના પછી નથી બેઠો.
એટલે મેં કે આજ તો મેં કીધું આજે તો મેં કીધું આપણે ટ્રેનમાં જઈએ. બસ જાય છે બોટાદ, પણ બસમાં નથી જવું, ટ્રેનમાં જઈએ, ભલે ગમે એટલા વાગ્યાની ટ્રેન હોય.
તો અત્યારે 5 વાગ્યાની છે, અમે 4:30ના આવીને બેઠા છીએ અત્યારે. હંસભાઈ જો આંટા મારે છે. શું કરે હંસભાઈ? હે શું કરે? શું કરે કે તો ખરા કઈ?
ના લે.
શું કરે બોલ?
કઈ નહીં.
તારે સીધ જવું છે? હે બોટાદ દીદીને મળવા?
હમ.
હે રીચા દીદીને મળવા?
એ કેવું હોય કોને ખબર.
હા તો જી આવો તાર, બીજું હું તો આગળ જતા આગળ જા.
ગરમી બહુ લાગે છે.
હે ગરમી તડકો તો આ 2-4 દીથી એવો પડે છે, શું કરવાનું?
ગરમી લાગે છે.
તડકા જ ભૂકા કાઢે છે અત્યારે.
હજી તો કેટલા વાગ્યા? હજી તો 4:30 થયા.
4:30 10 થઈ, ચાલી થઈ, એટલે હજી 5 વાગ્યા પછી આવશે.
હજી 5 વાગ્યા પછી ટ્રેન.
પણ આ ફાસ્ટ છે, સુપર ફાસ્ટ છે, એટલે લગભગ આ લોકોને આ 1.5 કલાકમાં જ તમને પોગાડી દે.
આ છે ને ડાયરેક્ટ અમદાવાદ વાળી ટ્રેન છે, ભાવનગર ટુ અમદાવાદ. એટલે થોડાક વહેલા પહોંચી જઈશ.
1.5 કલાક એમ થોડો એમ ભાવનગર પરા સ્ટેશન આવ્યું, મેઇન સ્ટેશન. આપણે ભાવનગર પરા સ્ટેશન આવ્યું. તો ચલો હવે ટ્રેન આવી ગઈ છે. મેડમ ને હંસભાઈ બે તૈયાર થઈ ગયા છે જવા માટે. અંશો ટ્રેન આવી ને? હા તો ચલો જવું છે ને હવે? હા ચલો બાય બાય.
જઈએ.
હા જાઓ. તો જો ટ્રેન આવે છે હળવે હળવે, બધા રેડી થઈ ગયા છે તૈયાર.
લાવ લઈ લઉં.
હાથ પકડજે વ્યવસ્થિત, પકડ હાથ.
જો એ પકડી જો. આખો આમ દાબી દે આપણને, નસું બંધ કરી દે આમને. જો પણ એ કરે છે કેવું.
આમ હાથ પકડે બધા હાથ, બસ હશે. જો તમારે બેના હાથ વાંધા બાજ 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 જ કરવાનું, બે નહીં બાજવા સિવાય કઈ ધંધો જ નથી.
હું ફીટ પકડું છું. હાથ પકડ.
હાથ પકડ વ્યવસ્થિત.
ટ્રેન છે ને અમદાવાદ જાય મામાની ઘરે.
તો ચલો જો ભાઈ ટ્રેન આવી ગઈ છે. મળી ગઈ ને જગ્યા તને?
એને બારે જ બેસી.
હા એટલે કહું બારી બે જગ્યા એટલે કીધું ખાલી છે. Bye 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 Mahadev.
bye. Mahadev.
મજા આવે છે? કેવી મજા આવે? બતાવી. બહુ મજા આવે? ઊંઘ નહીં આવતી?